નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અરવલ્લી જિલ્લાના માલપુરમાં અનોખી લક્ષ્મી પૂજા કરાઈ હતી, જેમાં એક દંપતી દ્વારા દીકરીનું વૈદિક મંત્ર સહિત પૂજા કરવામાં આવી હતી. અરવલ્લી જિલ્લાના માલપુરમાં અનોખી લક્ષ્મી પૂજન કરવામાં આવ્યું છે, જે અંતર્ગત દીકરી લક્ષ્મીનો અવતાર સૂત્ર સાર્થક કરતું લક્ષ્મી પૂજન કરાયું છે. એક દંપતી દ્વારા દીકરીનું વૈદિક મંત્ર સહિત પૂજા કરવામાં આવી, જેમાં દીકરીના વેદના મંત્ર વડે જળ પંચામૃતથી ચરણ પખાળ્યા હતા. સાથે જ કુમકુમ તિલક કરી દીકરીની આરતી પણ ઉતારવામાં આવી હતી. ત્યારે દીકરીને ગુપ્તદાન આપી સાચા અર્થમાં સાચી લક્ષ્મી પૂજન કરાયું હતું.
કરીએ. આ તો આ પતિ કરવાનું બેટા. બોલ, હાથ હાથ લાવ. કેમ કેમ નહીં લાવું?
Mahendra Prasad, Nation Plus News, Aravalli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.